ચપ્પલ અંદર ગળી ગયું, જો એને કોઈ નાખ્યું ચપ્પલ નાખ્યું છે અહીંયા.
એવો ગાંભી લેતો.
જો ચપ્પલ પાડી દીધું છે. હવે અમારો ભાઈ લેવા જાય. જાઓ યોગેશભાઈ, લઈ આવો ચપ્પલ, જાઓ. તો ચાલો આપણે દુકાને જઈ. અને હા, તમે મારી ચેનલ પર જોડાણો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરો, બેલ આઇકનને પ્રેસ કરો. હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં જશો? તો આપણે અત્યારે તડકાના આવી ગયા છે ધાબા ઉપર આંટા મારવા. પછી વાડીઓ બધી બતાવી, સરસ મજાની વાડી બધી બતાવી છે. અને અહીંયા સામે દેખાય છે ભોળાનાથનું મહાદેવનું મંદિર. હા જો તમે મારી સામે તમને દેખાતું હશે કદાચ તો. હા જો અત્યારે સનલાઇટ જોવો અત્યારે. તો આપણે અત્યારે આવી ગયા છે ધાબા ઉપર. તો ધાબા ઉપર બસ કાંઈ નહીં, એમ જ આવ્યા હતા. અને આપણે જવાનું છે જમવા એક જગ્યાએ, અહીંયા અમારા ઘરની પાછળ જ છે બાજુમાં. તો આપણે ત્યાં જમવા જવાનું છે. તો હું કોઈ પહેલાં આપણે અહીંયા ધાબા પર થોડુંક આ પાણીનો ટાંકો એક ખાલી હતો તો એ જોવાનો હતો, એ ઉતારવાનો છે એટલા માટે તો આપણે એટલે આવ્યા હતા, કારણ કે મકાનનું કામ શરૂ કરવાનું છે. તો પાણીનો ટાંકો આ ઉતારીને આપણે નીચે પ્લાસ્ટરનું કામ શરૂ કરવાનું છે, એટલા માટે પાણીનો ટાંકો જોવા આવ્યા હતા. તો થયું કે સાથોસાથ વિડીયો પણ બનાવી લઈએ આપણે. તો હવે આપણે જવાનું છે જમવા. તો આ જો બાયની તરફનો રસ્તો જો, આ જો માણસો બધા જાય છે જમવા અત્યારે. આપણે ત્યાં જવાનું છે જમવા. જો બધા માણસો જાય છે જમવા. આ વરાજાની ગાડી પડી છે અને આપણે ત્યાં જવાનું છે જમવા માટે. તો હાલો આપણે જઈએ જમવા, કારણ કે મોડું થઈ ગયું છે, 12:30 વાગી ગયા છે. તો જમવા તો જવું પડશે ને, કારણ કે આપણે લગ્નમાં જવાનું છે જમવા. એટલે તો બે જાન આવેલી છે. તો આપણે હાલો જઈએ હવે જમવા. તો આપણે નીચે ઉતરીએ અહીંથી. હવે જો આપણે અત્યારે કંઈ દાદરો હજી કર્યો નથી, કારણ કે આ બધું કામ શરૂ છે એટલા માટે. તો આપણે આ પાણીનો ટાંકો જોવા આવ્યા હતા, તો પાણીનો ટાંકો ખાલી જાય તો આપણે એ ટાંકો લઈ જવાનો છે, નીચે ઉતરવાનો છે એટલા માટે આવ્યા હતા. અને આ છે નીહણી, તો આપણે અહીંથી ઉતરવાનું છે. બીક લાગે છે પણ તોય ઉતરશું હવે. તો હાલો પહેલાં જઈ ઘરે, હાથ પગ મોઢું ધોઈ અને પછી જઈએ આપણે જમવા. તો મારો ફ્રેન્ડ આવે છે, એની વાટે છીએ આપણે કે એ આવશે પછી આપણે જવાનું છે જમવા એની હારે. તો મને ફોન કર્યો હતો કે વાટે રહેજો, આપણે સાથે જઈશું. મેં કીધું કાંઈ વાંધો નહીં, તું ઘરે આવતો રહે, હું વાટે જ છું તારી, બરોબર. તો હાલો હવે એની વાટે રહીને પછી એને પણ લઈ જઈ જમવા આપણે. તો જમીન હવે આવી ગયા છે મેં ડેમે અત્યારે. તમે જો હું ને મારો ફ્રેન્ડ બંને અત્યારે. તો આ મારો ડેમ તમે જોવો, ડેમનું કામ શરૂ હતું. આ ડેમ જે ઓલો નેરનું કામ તમને બતાવ્યું હતું, એ નેરનું કામ તો એ શરૂ છે. તો અહીંથી ડેમ 6 ફૂટ, કેટલા ફૂટ ઊંચો લીધો છે તને ખબર છે? કેટલા?
6 ફૂટ ઊંચો લીધો છે હમણાં.
6 ફૂટ ઊંચો ડેમ અહીંથી લીધો છે અને પાણી ત્યાં પોગાડવાનું છે, જે તમને આગળ બતાવ્યું હતું મેં આગળ નેરમાં જે કામ શરૂ છે. ને આ અમારો ડેમ છે મોટો જબરો. જો અમારા યોગેશભાઈ હારે આવ્યા છે. જમી લીધું ભાઈ? તો અહીંયા અમે જમવા આવ્યા હતા. જો અહીંયા માણસો છે અત્યારે, માંડો નાખેલો છે, અમે જમવા આવેલા હતા. તો અમે જમીને હવે ફ્રી થઈ ગયા છીએ. તો હવે અહીંયા આવ્યા હતા તો હું કહું હાલો અહીંનો પણ ડેમનો પણ વિડીયો ઉતારી લઈ. તો આપણે ફ્રી થઈ ગયા. ને આ ડેમ જો અત્યારે આ કેટલો ઊંડો કેટલો હશે અંદાજિત, કે ખબર છે તને કઈ?
ઊંડો તો ઘણો છે,
કેટલો હશે આમ? 20-25 ફૂટ હશે કે વધારે હશે?
25-30 ફૂટ છે, 25-30 ફૂટ છે. હજી પાણી ભર્યું છે.
25-30 ફૂટ ડેમ ઊંચો અંદર ઊંડો ઊંડો છે, ઊંડો અત્યારે. હા ભાઈ પડી જાય તો આ બાજુ રે. આ ભાઈ જો અમારે એને છે ને બહુ કૂદકો મારવાનો શોખ થાય છે એટલા માટે કૂદકા મારે છે ને ના પાડી આપણે મરી જાય.
અહીં કૂદકા મારતા હતા.
ક્યાં જો પેલા અમે નાતા ને જ્યાં અહીંયા આવતા નાના હતા ત્યારે અમે અહીંથી કૂદકા મારતા.
ના ના નહીં, ઓણ તે ભીરો હતો ત્યારે, આખો ભીરો હતો ત્યાં.
હમણાં ત્યારે તમે આવતા?
અહીંથી ઠેકડો મારીએ ને જઈએ અંદર, અહીંથી ઠેકડો મારવાનો.
હા અહીંથી. હા ને ડાયરેક્ટ અંદર ના આવી જતા.
ડાયરેક્ટ નાવા હો ભાઈ. પછી અહીંથી ડાયરેક્ટ હમણાં ઓલા પણ નીકળી જવાનું વચ્ચે વચ્ચે.
જો તો અમારા આ ભાઈ ક્યાં ડાયરેક્ટ ઓલે પણ આગળ ઓલે ભેંસ ને ગાય દેખાય ન્યા કે.
હમ હમ
અને આ જે બાજુ છે આ નદી છે એ
આ સુણાવાળી નદી, ઓલી સાપરી વાળી નદી.
આપણે કેટલી ત્રણ નદી ભેગી થાય કે બે નદી ભેગી?
બે નદી ભેગી થાય, એક સુણા અને સાપરી.
હા, બે નદી ભેગી છે અમારે અહીંયા. કેટલી? બે નદી ભેગી છે અમારે. ત્રિવેણી સંગમની નદી કહેવાય આમ તો બે નદી.
આ ભાદરોડી નદી, ભાદરોડી નદી કહેવાય, ભાદરોડી.
ને આ ભાદરોડી નદી. કઈ નદી? હા, આ ભાદરોડી નદી.
બુટીઓ નીકળે ને ભાદરોડી.
અને બુટિયા વાળો બુટિયાની નદી છે કહેવાય ને આ જે ડાયરેક્ટ.
હા,
અને આપણે આ મેન ડેમ છે, આ ડેમ ક્યાં પાણી ક્યાંથી આવે આવડે?
એ લે ચપ્પલ
લ્યો અમારા ભાઈ બહેનો ચપ્પલ અંદર ગળી ગયું. જો એને કોઈ નાખ્યું ચપ્પલ નાખ્યું છે અહીંયા.
એવો ગાંભી લેતા
જો ચપ્પલ પાડી દીધું છે. હવે અમારો ભાઈ લેવા જાય. જાઓ યોગેશભાઈ લઈ આવો ચપ્પલ, જાઓ. ચપ્પલ નાખી દીધું છે.
જોજો આ બધું ન ઉડી જાય.
એ ભાઈ વાતમાં ને વાતમાં બ્લોગ ઉતારતા અમે તો વાતમાં ને વાતમાં.
એમની એમની એમ વ્યૂ હાથ નાખ.
જો એ ભાઈ અમારે ચપ્પલ લેવા જાય છે.
ઉપર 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 રેવા.
જો જે પડે નહીં યોગેશ. જો અમારે આ ભાઈ ખુદ લેવા જાય છે, ખુદ ગબ્બર. જો એ આવા બધા પ્લાનમાં માહિર છે ને એ બધા ચપ્પલ લઈ આવ્યા છે. અને અમે વિડીયો ઉતારતા હતા તો ચપ્પલ નીકળી ગયો એના પગમાંથી, ચપ્પલ નાખી દીધું એણે. તો અમે જમવા આવ્યા હતા, લગ્ન હતા એટલે. તો અહીંયા માંડવો જોરો, માંડવો નાખેલો છે, એ બધા જમે છે ને અમે જમી લીધા છે. અને પછી અહીંયા હું ડેમે જોઈ ઘડી કાંટા મારીએ અને વિડીયો ઉતારી લઈએ એમ. ને સામે દેખાય પવન ચક્કી છે. ઓલી પવન ચક્કી ક્યાંની છે? ક્યાં ગામની છે?
એ છે કડસલિયા.
ક્યાંની?
કડસલિયા તરે રામ નો આવે ભાઈ.
તરેડની નથી ભાઈ, ખડસલિયાની છે. તરેડ આમ ના આવ્યું ને આ ખડસલિયા છે અહીંયા, તું જોતો ખરો ને એનું.
કિલો કરાઈ આવી
અને હવે અમે જમી તો લીધા છે, અમારે હાથ ગણું કરાવવા જવાનું છે. તો પેલા હાથ ગણ કરી લઈ, એટલું ન હોય ભાઈ.
બે વી વી કરાઈ નાખી.
એ ભાઈ મજા કરે. અમારે હાથ ગણું કરાવવા જવું છે ને એ બાબા સીતાની મઢી છે. અને આપણે લોટેશ્વર રસ્તો મહાદેવનો જે ગયો હતો એ આગળ તરફ રસ્તો છે.
આ લોટેશ્વરથી આવે આ નદી.
ક્યાં ક્યાં બતાય? જો આ ભાઈ દેખાડે, ક્યાં બતાય યોગેશભાઈ?
હા, લોટેશ્વર
જો આમ દેખાય તમને, જો આમ ધજા છે, એ લોટેશ્વર મહાદેવ મંદિર છે ભોળાનાથનું.
બે વિશે.
આપણે ગયા હતા.
હે નાનભાઈ,
અમારે જો નારાયણભાઈ આવ્યા છે અહીંથી, જો ગાર્ડન સારવા આવ્યા છે. તો ચાલો હવે આપણે હાથ ગણું લખાઈ લઈને પછી આપણે જઈએ દુકાને. તો મળીએ આપણે આગળ. તો ને એટલે હા, જો મારા ભાઈ, શું નામ છે તારું? નામ કીધું મને. મહેશભાઈ.
તો મહેશભાઈ કે તમે આવી ગયા બાપુ? મેં કીધું હા આવી ગયા. તો હવે આપણે હલો હાથ ગણું લખાઈ લેવી. હવે આગળ જો બધા હાથ ગણું લખે છે તો ત્યાં પેલા હાથ ગણું લખાઈ લઈએ આપણે અને પછી આપણે જઈશું ઘરે અને પછી જવાનું છે દુકાને. તો હાથ ગણું લખાવા આવી ગયા છે હું અને મારો ફ્રેન્ડ બંને.
આપણે હાથ બીઠા.
અમારા દાદા જો આવી ગયા પાછા જમીન. અમારે દાદા અમારે જમવા આવી ગયા. આપણે આવી ગયા છે હવે જમીને ઘરે. જો આ ગાડી પડી છે વરરાજાની. આપણે જમીન આવી ગયા છે ઘરે. ત્યાં ગાડી બુલેટ પડ્યું છે, ઘરે આવી ગયા છે એટલા માટે. ને આપણે ખાઈ આવ્યા છીએ હવે, બરોબર પેટ ફૂલ થઈ ગયું છે અને ઘરે આવ્યા હતા. હવે આપણે પાણી પીને જઈશું દુકાને. આપણે બુલેટ અહીં મૂકી દીધું હતું, ત્યાં લઈ જવાનું નહોતું કેમ કે ત્યાં ટ્રાફિક હતી બહુ જાજીમાં, એટલે આપણે ત્યાં નહોતા લઈ ગયા. તો હાલો હવે આપણે જઈએ દુકાને, હવે મોડું થઈ ગયું. આવી ગયા હતા દુકાને લડકાના ને
જો મોઢે આ તડકો બહુ લાગે એટલા માટે મેં સ્કીન માટે, મોઢા માટે હું કંઈકનું કંઈક કરતો તો એને સ્કીન ફેસ આવે છે, હું લગાવું છું ડેઈલી બપોરે આ તડકામાં એટલા માટે. તો હવે આપણે દુકાન આવી ગયા છીએ, તો પંખો શરૂ કરી દીધો છે. ઘણી ગરમી થઈ ગઈ છે, આવી ગયા એટલે બુલેટ આપણે સામે પાર્ક કરી દીધું છે. જો પડ્યું સામે તમે જોયું તો બુલેટ પર આપણે દૂર મૂકી લેવું છે, કારણ કે તડકાનું મુકાય નહીં એટલા માટે. તો ચાલો હવે આપણે ઘડીક બેસશું, થોડું કામ કરવાનું છે, થોડું કામ કરીશું અને પછી આપણે જઈશું ઘરે પાછા. આપણે આવી ગયા છીએ અત્યારે દુકાનેથી ઘરે. 4 વાગી ગયા ને, 4 વાગી ગયા એટલે આપણે ડેઈલી આવી જ છીએ કોફી પીવા. તો આપણે આવી ગયા હતા. તડકો આજ ઓછો છે, થોડોક પવન છે વધારે એટલે વાંધો નથી, નકર તો ગરમી બહુ થાય એટલે. તો હાલો ઘરે જઈએ હવે. મેં ઘરે બુલેટ મૂકીને આવ્યો છું, બહાર આવ્યો, મમ્મીને કહું કોફી બનાવો, તો એ કોફી બનાવે છે. તો હાલો આપણે ઘરે જઈએ. જો આપણે અહીંથી ઘરે જવાનું છે તો તમે બધા વિડીયોમાં જોવો જ છો ને. જો જાન હજી ઉકલાવી નથી, હજી ફોર વ્હીલ પડી છે વરરાજાની. તો ચાલો આપણે હવે જઈએ ઘરે. આપણે અહીંથી જવાનું છે ઘરે. તો આ ભાઈ સામે મળી ગયા, મને કે ક્યાં હતા અત્યારે? તો મેં કીધું દુકાને હતા. તો કે વાંધો નહીં, તો ચાલો આપણે હવે ઘરે પહોંચી ગયા ને હવે આપણે કોફી પીવાની છે. આપણું બુલેટ પડ્યું છે. ઘરે આવ્યા તો ઠેલીમાં જોયું તો અહીંયા પડી હતી દ્રાક્ષ. તો મેં કીધું આપણે દ્રાક્ષ થોડી મૂકવાની, તો આપણે ભાળી ગયા હતા થેલીમાં દ્રાક્ષ. તો મેં કીધું કે હાલો પહેલાં દ્રાક્ષ ખાઈ લઈએ, કોફી બને ત્યાં સુધી. તો આપણે તો મસ્ત ખાટલા પર બેસીને હવે દ્રાક્ષ ખાશું. ત્યાં કોફી બનાવે છે, જો કેટલી બધી છે, લાડ બધી છે. તો ચાલો કોફી આવે એ વાટે બેસી આપણે. ક્યાં સુધી મમ્મી લ્યો મમ્મીને હાથ પાડ્યા તો આપણે આવી ગઈ છે કોફી આપણા હાથમાં, જો ગરમા ગરમ. તો હું અને મારા મમ્મી બંને પીશું હવે કોફી. ને ચાલો આપણે કોફી પીને હવે પછી આપણે જવાનું છે દુકાને. આપણે કોફી પીને પાણીની બોટલ લઈને નીકળી જઈશું દુકાને. કોફી તો પી લીધી છે આપણે, કોફી તો પી લીધી છે આપણે, તો હવે નીકળી જઈએ દુકાને. તો ચાલો હવે જઈએ. મસ્ત ઠંડો પવન છે અને હવે આપણે દુકાને જઈએ. આપણે દુકાન જવાનો રસ્તો છે, પણ અત્યારે કોઈ માણસો તો કોઈ અમારે હોય જ નહીં, સુમસામ હોય ને પવન બહુ છે. તો હાલો આપણે દુકાને જઈએ. ક્યાં વાળવાનો? તો દુકાને જતા હતા તો રસ્તામાં ભાઈ મળી ગયા છે આપણા મિત્ર છે. તો આપણે આ મશીન જોવા ખોટી થઈ ગયા છે. તમે આ જોવો મશીન જેસીબી જેવું જ છે, તો આનો બહુ જ અવાજ આવે છે. તો આપણે હવે ઘડીક જોઈને પછી હવે નીકળીએ દુકાને. હવે આ નેરનું કામ શરૂ થઈ ગયું છે, એના માટેની આ જેસીબી આવેલી છે. તો આ અત્યારે અહીં કામ કરવાનું શરૂ કરે છે હવે. તો હાલો હવે જઈએ. તો આપણે જતા હતા દુકાને, તો હું જે રસ્તો હાલો એ રસ્તે આપણે મળી ગયું મશીન, કારણ કે નેર કાંઠે જે કામ શરૂ છે. આ જો કુંડી, તમને મેં કીધું હતું ને કે નેર કાંઠેનું કામ શરૂ છે, ક્યારે શરૂ થાય, તો એ કામ શરૂ થઈ ગયું છે અત્યારે. તો એ મશીન આવ્યું હતું તો આપણે ઘડીક ઊભા રહી ગયા જોવા માટે અને તમને પણ બતાવ્યું કે એ મશીન કેવું છે. તો હવે આપણે જઈશું દુકાને. પણ આ મશીનનો અવાજ બહુ આવતો હતો એટલા માટે આપણે કંઈ બોલી ન હોય કે બહુ અવાજ આવે તો મશીનના આ લીટા પડી જાય. જો આવા લીટા પડી જાય મશીનમાં. તો ચાલો આપણે દુકાને જઈએ. અને હા, તમે મારી ચેનલ પર જોડાણો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરો, બેલ આઇકનને પ્રેસ કરજો, સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. ચલો તો હવે આપણે દુકાને જઈએ.